નમસ્કાર મિત્રો, Surmay Sangam ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર જરૂર કરજો. Surmay Sangam ચેનલ ના સથવારે સરળતાથી હાર્મોનિયમ શીખો મિત્રો. એવું એક સરસ ગાય માતાની ગરીબી, ગાયની ગરીબી એ ગવાય, એજી એની કોણ કરે સહાય. મિત્રો, આ ગાયની ગરીબી પહેલા મને ઘણા સમય પહેલા આનું કીધું હતું કે તમે આ એક મૂકજો, અને મારે જે વિડીયા મૂકવો એ સ્ટેપ બાય સ્ટેપ આવતા હોય. તો શિવરંજની રાગની અંદર ધ્યાનથી સાંભળજો મિત્રો, અને આ પાંચ કાળીથી હું આ ગાઉં છું, તો ધ્યાનથી સાંભળજો. ગાયની ગરીબી એ ગવાય, એજી એની કોણ કરે સહાય. બિચારી બહુ રે રીબાઈ, કહો એનો કરવો શું ઉપાય. આવો ને સર્વે ભાઈ, આવો ને સર્વે ભાઈ, વિચાર કરીએ, પેલા પીડાતા પશુની વારે ચડીએ. આવો ને સર્વે ભાઈ, વિચાર કરીએ. ભૂખે મર ભૂખે મરતી વગડે જાય, વાવેલું બીજાનું ખાય, પડે ને ધોકા કેરા ઘાવ, પછી ગાય ડબ્બામાં પુરાય. અરે ભાઈ, પછી ગાય ડબ્બામાં પુરાય. આવો ને સર્વે ભાઈ, આપણે કરીએ વિચાર. પેલા પીડાતા પશુની વારે ચડીએ, ગાયની ગરીબી એ ગવાય, ગાયની ગરીબી એ ગવાય. ન્યાયાધીશ બેઠા કરે ન્યાય, પટાવા આડા થાય. ન્યાયાધીશ બેઠા કરે ન્યાય, પટાવા આડા થાય, પટાવા આડા થાય. ત્યાં એને કોણ પાણી લાપાય, ત્યાં એને કોણ પાણી લાપાય, ઘાસ કોણ લાવે કોણ ખાય, ગાયની ગરીબી ગવાય. અરે ભાઈ કરજો સૌ વિચાર, ગાયની ગરીબી ગવાય. પૈસા લઈને છોડાવા જાય ત્યાં એની પોચ એને અપાય. પૈસા લઈને છોડાવા જાય ત્યાં એની પોચ જોને અપાય. પછી એનું નામ ઠામ લખાય. અરે ભાઈ પછી એનું નામ ઠામ લખાય. પછી ગાય વાસરું એ ભેગા થાય, ગાય વાસરું પછી ભેગા થાય, ગાયની ગરીબી ગવાય. આવો ને સર્વે ભાઈ આપણે કરીએ વિચાર, ગાયની ગરીબી ગવાય. જો કદી છોડાવાને જાય તો તો એની હરાજી થઈ જાય. જો કદી છોડાવાને ન જાય તો તો એની હરાજી થઈ જાય. પછી ગાય ડબ્બામાં પુરાય, પછી ગાય ડબ્બામાં પુરાય. કસાયું ના સ્વાર્થ, કસાયું ના સ્વાર્થ, સ્વાર્થ સંધાય, ગાયની ગરીબી ગવાય. અરે ભાઈ ગાયની ગરીબી ગવાય.
ગાયો રેલગાડીમાં ચડે, ગાયો રેલગાડીમાં ચડે, ભેગા જઈ પાપિયા ભય. ગાય ગાડીમાં રેલગાડીમાં ચડે, ભેગા જઈ પાપિયા ભય. સાવકારો કાંઈ ના કરે, પાપીનો ધન પર લે જ જાય. એ ગાયની ગરીબી ગવાય. આવો ને સર્વે ભાઈ, આવો ને સર્વે ભાઈ, આપણે કરીએ ઉપાય, ગાયની ગરીબી ગવાય.